આજે મા અંબાના દર્શને જતા પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ પરિવાર તરફથી મોડાસા શામળાજી હાઈવે ઉપર જીવણપુર ખાતે એક વિસામાનું આયોજન કર્યું છે. આ વિસામાની અંદર મા અંબાના દર્શને જતા પદયાત્રીઓને નાસ્તો, ચા, મેડિકલ સેવાઓ, આરામની સુવિધા અને જમવાનું મળે એ માટે સૌ કોંગ્રેસ પરિવારજનો સાથે મળી અને સુંદર આયોજન કર્યું છે. મા અંબાની ભક્તિ કરવી અને સાથે સાથે જે પદયાત્રીઓ પદયાત્રા માટે જતા હોય એમની સેવાનો લાવો મેળવવો એ પણ ખૂબ અમૂલ્ય અવસર અમને બધાને પ્રાપ્ત થયો છે.
મા અંબાના દર્શન કરવા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે અમારા સૌના રાહબર ભાઈ શ્રી અરુણભાઈ, અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીને આવેલો વિચાર પરિપ્રેક્ષ પૂર્ણ કરવા માટે આજે ઉમેદપુર ગામે એમના વતનમાં કોંગ્રેસ પરિવાર દ્વારા અને એમના કુટુંબ દ્વારા ગામના સેવાભાવી લોકોની સેવાના ભાવથી આ પદયાત્રીઓની સેવા થઈ રહી છે. અહીંયા ચા, નાસ્તો, આરામ અને એમને મેડિકલ સેવા પણ ઉપલબ્ધ કરાઈ છે. ત્યારે જે અરુણભાઈનો જે આ વિચાર છે, અમારા પ્રમુખશ્રીનો જે વિચાર છે એ પરિપૂર્ણ થશે. મા અંબાના અમારા ઉપર ચારે કોર આશીર્વાદ રહે અને આવનારા દિવસો આ દેશને, આ રાજ્યને ખૂબ સારા દિવસો દેખાડે. અત્યારે જે હાલ પરિસ્થિતિ રાજ્યની, વરસાદ, રોગચાળો, આ બધાથી મુક્તિ અપાવે, પણ આતંકવાદીઓથી મુક્તિ બનાવે અને મુક્તિ અપાવે એવી માતાજીની પ્રાર્થના.